શું તમારું નામ છે તમે કઈક આજે પોલીસ સ્ટેશનને અરજીઓ આપી છે કઈક રજૂઆત કરી છે આખી વિગતથી વાત કરો ને શું હતું આખો મુદ્દો અને કયા કારણોસર તમારે પોલીસ સ્ટેશનના પગથિયા ઉતડવા પડ્યા છે મારું નામ ઓડિયા જીનેદ દિલાવરભાઈ છે હું વડિયા ગ્રામ પંચાયત સદસ્ય છું હું કૃષ્ણપરા ગાંધી ચોક વડિયા ખાતે રહું છું હાલ એસઆઈ ની કામગીરી શરૂ હતી એસઆઈ ના ફોર્મ ભરાઈ ગયા તે પછી સરકાર ઇલેક્શન કમિશન ચૂંટણી દ્વારા જે કોઈને વાંધા અરજી આપવાની હોય તેને ફોર્મ નંબર સાત ભરી વ્યક્તિગીત વાંધા અરજી આપી શકે તેવો એવો નિયમ હતો જેમાં ખોટી રીતે વળિયાના મારા આખા ફેમિલી અને મારું ફોર્મ નંબર સાત ભરીને કોક પિયુષભાઈ ગણાત્રા નામના વ્યક્તિએ અમરેલીના છે જેમને વડિયામાં વાંધા અરજીનું ફોર્મ નંબર સાત ભરીને સ્થળાંતર અમેથી અહીંયા રહેતા નથી એવું નામું કરી અમારા વાંધા અરજી કરેલ હતી એ મને બેલો અમારા આવ્યા એમને સાઈન કરી ત્યારે અમને ખબર પડી કે ફોર્મ નંબર સાત ભરી અમારા નામના રદ કરવાની આ ભાઈ અરજી કરેલ છે તેના વિરુદ્ધમાં અમે ગઈકાલે મામલતદાર કચેરી ખાતેથી ટિકિટ ભરીને ફોર્મ નંબર સાતની માહિતી મેળવી એમની નકલ જોડીને આજ રોજ વડીયા પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરે છે કે આ ભાઈ પિયુષભાઈ ગણાત્રા નામની વ્યક્તિને કાયદાકીય રીતે જો કોઈ કરી કડક કાર્યવાહી કરવા માટે તેનો અધિનિયમ હું તમને સંભળાવું કે આ યત્રાળ નામું છે જે ફોર્મ નંબર સાતમાં એ ભાઈ ભરેલું છે તેનું આખું વિગત છે ગણાત્રા યોગેશભાઈ જી બી ત્રણસો ઓગણા છ ટી ટ્વેન્ટી થ્રી એમનો ઈપીક આઈડી નંબર છે એમાં એકરાનામું કરેલું હોય કે આથી હું મારી શ્રેષ્ઠ જાણકારી અને માન્યતા મુજબ હું જાહેર કરું છું જે હું આ એકરાનામું ખોટું છે તેમ હું જાણતો હોય કે માનતો હોઉં અથવા સાચું છે તેમ ન માનતો હોય તેવું નિવેદન કે એકરાર કરવો તે લોકપ્રતિનિધિ અધિનિયમ ઓગણીસો પચાસની કલમ એકત્રીસ ઓગણીસો પચાસ તેત્રીસ હેઠળ એક વર્ષ સુધીની લંબાવી શકાય તેટલી મુદતની જેલ અથવા દંડ અથવા બંનેની શિક્ષા ગુનો થાય છે આ ફોર્મ નંબર સાત એમનું ખોટું સાબિત થાય એટલા માટે અમે આજ રોજ વડિયા પોલીસ સ્ટેશન ખાતે અમે અરજી આપીને આ ભાઈ ખોટા સાબિત થયા છે અમે અહીંયા જન્મથી અમારા બાપ દાદાના પેઢીઓથી અમે અહીંયા રહી છીએ અમારું આખું ઘરનું નામ આપેલું છે એવો અમારા વડિયામાં મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરીને બસો નામ આપ્યા ને હું જ્યાં સભ્ય છું ત્યાં વડિયામાં વધુ વધુ સાઠ થી સિત્તેર નામ આવા વ્યક્તિએ આપ્યા છે અન્ય વ્યક્તિઓ પણ છે એમની પણ રજૂઆતો થઈ છે એની પણ ફરિયાદ થઈ છે માટે આ ખોટી રીતે બંધારણના કાયદાને અમારો મત અધિકાર છીનવાનો કોઈનો હક નથી અમે અહીંયા રહી છીએ અહીંયા રહેવાના છીએ અમે ભારતીય છીએ તે અમને ઇલેક્શન કમિશનરે ચૂંટણી કાર્ડના દ્વારા અમને માહિતી આપી છે હું હાલ ગ્રામ પંચાયતનો સદસ્ય છું ચાર વર્ષ હું સેવા આપી રહ્યો છું લોકોનું પ્રતિનિધિત્વ કરું છું માટે વિપક્ષના નેતાઓએ અમારો અવાજ દબાવવાનો પણ પ્રયાસ છે અમારા મત કાપવાનો પણ પ્રયાસ કરેલો છે જેથી હું આપના માધ્યમથી જણાવવા માગું છું ઇલેક્શન કમિશન જે તે પદાધિકારી આવા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી કરે અને પગલાં ભરે અમને ન્યાય આપે જય હિન્દ જય ભારત